ચાલે છે તો નીચે તો ઉતરવા તો એમને અમારી વાત ચાલે છે ને બે

સાહેબ આવું ના કરો સાહેબ સાહેબ આપી છે હાથ હું નહીં ચલાવ અમે શાંતિ થી ઉપરો બાજુ પેલી બાજુ એટલે

સાહેબ સવાર થી વાત જ ચાલે છે હજુ જોડે રવા દોર પછી ભૂલી ભૂલી જઈશું વાત કરું છું પણ આવો તો વાત નીકળી જવા નીકળી ચાલો ગાડી થોડી આગળ તો કઈ વાંધો

દરવાજો ખેચ દરવાજો શાંતિ ચઢાવ છો નજીક નહી લોકો શાંતિ ચાલજો